હા.
વાહ ભાઈ વાહ. ગુડ મોર્નિંગ શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં છે ને મજામાં રહેવાના. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજમાં હવાર હવારમાં આપણે દિવાળી શરૂ થઈ ગઈ છે ને આજ અહીંયા બેસી જશે બધા બહુ વાટીને ધબધબાટી. મારા વાલા શું કરે? નાસ્તો કરે. આમ જુઓ તમે, અહીંયા ચા પીવે ને અહીંયા બુંદી ને હાટા ને અહીંયા મારા બા કેવલ, નેન્સી ને સેજલ ને અજીત ને આનંદભાઈ ને અમે બહુ બાટીને ધબધબાટી કરી. હાલ તારવા ગયો.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આજે છે દિવાળી.
હા,
દિવાળીની બધાને ઝાઝામાં ઝાઝી શુભકામના. આવો બધા ચા પીવા.
સા પી જલા પછી અને મારે તો કઈ સા પીવાનો વારો આવ્યો.
આમ તો પી ગયા.
તો ચાલો ફટાફટ પી લઈ ચા.
કઈ
બે તો કાંઈ બે તો કાંઈ છે નહીં. ધનજીભાઈને આપે છે ઠપકો યાર. અને અહીંયા છે ને ગુંગા કરવાનું શરૂ છે, એટલે કે સોટિયા એ દરિયામાં ઝાડ નાખીને બાંધવાના હોય તે મા દીકરો કરી રહ્યા છે કામ. અને હું બેસી ગયો છું જમવા. મને મારું બેટું કોઈ જમવાનું દેતું નથી ને આમ થાકી જાય. અને હું દરિયામાં ગયેલો તો દોરી બાંધવા, આમ કર્યું તેમ કર્યું, કેટલું બધું કામ કર્યું.
આવો કરા તું.
અને દિવાળી ઘાવરી જવાની છે અને કેવા શોટ ફોડવાના છે ધનજી તમારે?
હાલો કાકા
કેવા શોટ ફોડવાના હેલા? એનું નામ શું કહેવાય?
કાઈ શોટ.
કેવું શોટ?
આવા કાઈ શોટ.
આવા આવા અમારા ધનજીભાઈને ફોડવાના છે, પણ આ એને નામ આવડે, આપણને તો કઈ નામ નહીં આવડતું. મને હજી શું કહેતા હોય, શું કહેવાય?
કાઈ શોટ.
કાંઈ શોટ.
કૂતરી.
એટલે ખા તો એ એક વાર બળે ને એમાં પાછો ધનજીભાઈ ખીજાણો કે કૂતરી. અને હવે છે કે ફટાફટ કાંઈ શોટ ફોડવાના છે આવા. પણ હવે વરસાદનું વાતાવરણ થઈ ગયું ફૂલ. હું તમને જમીન બતાવું, પેલા જમી લેવું છે યાર, ભૂખ બહુ લાગી ગઈ.
હું કહેતી કે કંઈક સમાચાર આવેલા હતા, મેં જોયા. દિવાળી કરવા મેઘરાજા આવી છે અને સર્વ વરસાદમાં ફટાકડા ફોડવા જશે આ વર્ષે.
એવું છે, લે એવું
બધાય પરબ કરવા વરસાદ મેઘરાજા આવે, પણ વણ તો દિવાળી કરવા મેઘરાજા આવી છે.
એવું છે. ધનજી બાકસ મેં કીધે તો ઓલાય ઓલાય. હા છે ને, હા નંદીને લેવા કે? હા નંદીને લેવા આવે છે. હાલો તો ફટાફટ પેલા જમી લઈએ.
પાછા આવો, પાછા પાછા ફટાક.
આ ઓલો ઠેલો ભરીને લેવા ઈ, ઠેલો ભરીને લેવા ઈ.
હા. ઈ પાછા ફટાક લેવા લાઈ.
ધનજીને કેટલા ફટાકડા દેખાય ખબર છે? સવારમાં વહેલા મારી પેલા નો ઊભો થઈ ગયો, ઊભો થઈને તરત ફટાકડા ફોડવા માંડ્યો.
હે ગોપાલી, તમે ફટાકડા લેવા દાવ? હે
હા, લે ફોટા પાડો.
હે ફોટો પડવો? હાલો પાડી લઈએ. હાલો ગાઈસ, ઓકે પડી ગયો.
હા, હાલો.
હાલો ફટાકડા લેવા હાલો. હવે અહીંયા તો કોઈ બાપા આમ બનાવ્યું છે આવું.
આજ આવું ખાવાનું હોય, આવું
વાહ બાપા, લ્યો ખાવ લ્યો ખાવ લ્યો કઈ સોળાનું શાક.
ખાશે ને લે.
હાલો તો
મુકલ ચોળાનું શાક દિવાળી બનાવવાનું હોય, ખાવાનું હોય. ખાવાનું હોય કે ન ખાવાનું તો કોમેન્ટમાં કહેજો.
દોડેલો ભાઈ.
મને થોડી થોડી ખબર હતી ને મેં બનાવી.
મારું બેટો આમ ઠાકી ગઈ લ્યો. મેલે હું છે ને ઝાડ પરવું છું, આ પાડીને લાગી ગઈ છે ભૂખ, તે બોલે. પછી અહીંયા અમારે કેવલભાઈ ફોન રમે, કાજલ ઓલી સાઈડલી છોડવા વેવાજી ખેતરમાં લઈ માંડવીના ચીંગના, અને હું ઝાડ પરવું છું, બરાબર. તો ફટાફટ કામ શરૂ છે. આનંદભાઈ આજમાં અમારે રજા પર વૈયા ગયા છે, મહિના દારા જે હતા કે નહીં એ. તો અમારે કેવલભાઈ જો જોવે છે ને વિચાર કરે છે આ પપ્પા શું કે એમ કા બટું બે હાથ આવડી જશે કહે છે ને થોડું થોડું ટાંગો ટાંગો બહુ આવડ્યું નથી. અહીંયા એસી શરૂ કરી દીધી, પણ તમને ખબર છે કે આપણે આ મારું બેટું એમની હા આટો આટો ફરે. મને એક એ નવીન લાગ્યું. અહીંયા જો સખી અમે ચોખા નાખેલો હોય ને તો ચોખાના દાણા સખી ખાઈ છે એની મસ્તીની. તો બાકી આવી રીતનું બધું કામકાજ હાલે છે ને કાજલ આવે ને એવા તમને હું બતાવું. કા કેવલભાઈ કા આ તમને કંઈક બ્લોગમાં કહેવાની ઈચ્છા થઈ રહી છે અને કહેવાની પ્રશ્ન કરે પણ બોલાતું નથી કાંઈ એમ છે ને. અહીંયા જો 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 કંઈક તો કેવું છે ઢીંગલાબેન, પણ બોલાતું નથી. તો કાંઈ વાંધો નહીં, તમને બતાવેલા. હાલો હું ગઈશ, હું બ્લોગ શરૂ કર્યો હતો એને ગાંહડી ફગાઈ દીધી. તમે જોઈ શકતો છો આ ગાંહડી ઘડીક પેલા નહોતી ને અત્યારે છે એ ખેતરમાં લાવી છે ગાંહડી લઈને અને લાલ થઈ જાય, બોલાવે એમ નથી. અહીંયા મારે તો જમરૂખડી ને એવું આડો પડે, તમે કાંઈ લાભ તો આ વિડીયોમાં કાંઈ ધ્યાન જ નહીં બોલો કઈશ. હે કેવલ એની કહેતા તેમ નહીં, એની મમ્મી કહેતા હતા કેવલને ખબર પડે કે કાંઈક જોવું જોઈએ વિડીયોમાં. સાચી વાત કે બટુ? હા કહી દે, હા કે નહીં લા. તો ગઈશ આવું છે. હા કે એ છે ને ફેમિલી ફોન રમે ને પણ ફોન ખાય તે વોટરપ્રૂફ છે એટલે આપી દે ખાવા. છોકરા ભલે એની ફોન ખાતા કાંઈ વાંધો નહીં, ખાવા દે જેટલું ખાવું એટલું જે ખાવું એ, બીજું કાંઈ મારે શું કરવું રહી નહીં તો પછી ફોન ખવડાવવા પડે. તો તમારે કોઈને છોકરા ન રહેતા ને તો ફોન ખાવા દેજો કા. એટલે તો રમે પછી પછી રમે હો ભાઈ કતી વડે થયો ને કઈશ કતી વડે થાય જો કઈશ ખીસા ગયેલો છે. કેમ કેમ ને જવું
મેં આવશે તો પછી ફટાફટ રેડી નાખ.
એવું કરવું એ આ હાલો ગઈશ એને બે ગાડી હોય ને ત્યાં ખુશ. મારા વાલા હાવ ઠાકી જાય ને હાવ સોયત્રે સોયત્રા નીકળી જાય ને આને ત્રણ હજાર મિનિટ સમય થઈ ગયો છે ને. આમ તો હાથ હોય બાપા વળતાય નથી ને એટલું કામ કર્યું. આ ઝાડ હારે આજ આખે આખી એક પડખે ને હર એક દીની અંદર પરી દીધી ને હજી તો પછી અમારે એક પરાવલી છે. કાંઈ કેટલું કામ હોય મારા બાપ. ખાધું નહીં મિત્રો, મેં ખાધું નથી ને ખાવાનું નથી આજમાં તમે જુઓ. પણ હાજે તો ખાવાનું છે, પણ અત્યારની વાત છે, દિહાળે બપોરે નથી ખાધું એમ. પણ શું કરેલામાં ખાવું કે કામ કરવું બોલો, ખાવાનો સમય ને ઓ my God. Blog તો ઠીક છે, ખાવાનો સમય નહીં યાર મારા વાલા. કરવું તો કરવું હું હે.
હમ
કેવી દિવાળી બોલો, ખતરનાક.
બહુ ખતરનાક છે હો દિવાળી.
આમ ને માણા બાપરે બાપ, આમ તો માણા છે ને તમે બધા મતલબમાં શું કરો ખબર છે, નવા નવા કપડાં પહેરીને નાય બાય ને આમ એટી કેટીમાં અંદર ફરવા જાય ને ફટાકડા લઈને ફોડે ને મોજ કરે ને મીઠાઈ લાવે ને ખાઈને જલસા કરે. હોય મારા ભાઈ, અહીંયા જલસાની બદલે સોયત્રા નીકળી ગયા મારા વાલા. કેવી દિવાળી સારી છે મસ્ત, પણ આમ અમારા માટે આમ કામ વાળી છે થોડીક, એવું છે કા. અને નવો વરસ આવશે તોય કામ કરવું પડશે.
કામ તો કરવું પડે. નવ વર્ષ કાલ પરમ દિવસે એટલે જે દિવસ તે દિવસથી બરોબર કામ કરવાનું હોય એ કપામાં જાય ને એ માણાથી બધા નવા વર્ષથી મુહૂર્ત કરે કપા વીણવાનું.
હા એવું છે.
હા, એટલે આપણે તે દિવસે કે ઝાડ પકડવાનું મુહૂર્ત કરવાનું છે.
ઓ બાપા. હમ તો બસ આવી રીતનું કામ છે.
હા, હાથ કટકા થઈ જાય.
તરત કા તરત ફાટી જાય એમની યાર, કેમ થાય કેમ તે હોય બાપા, આમ ઘડીક હાથ ન રે ભાઈ, બહાર તને પડી જાય એમ થાય યાર.
બધું ઓછું કેમ?
પણ ફટાફટ આપણે કામ શરૂ છે. તમે જોઈએ એક તો અહીંયા છોકરાએ કર્યો યાર હોય બાપા, આ છો યારુડું આવડા એમને યારુડું કર્યું ગાઈસ. કેટલી મજા આવી ગઈ કાઈ. હે ફર્યું કેવું બાપ
મેં એક વખત આમ કીધું
છું
શું લગભગ આ
એમની. હા મારું પેટું યારુડું સારું હો ભાઈ. ગાઈસ જુઓ તમે યાર, લે એ હાથ કાળા નહીં કરતા નકર મારી.
ફટાકડા ને પડ્યો કોઈ દિવસ.
અને યારોડું કર્યું પણ ફેર્યું બહુ મજા આવી ગઈ છે. હાંજ પડી જશે, રાત થઈ જશે, આજમાં છે દિવાળી. આપણે એક તમને બધાને દાડમ કરીને બતાવવાનું છે મારા વાલા. મજા આવે ને તો કોઈ કોમેન્ટમાં ખાસ કરીને કહેજો. અને આવી રીતના દાડમ છે, આ કેટલાનો કે મને યાદ નથી. આ આવો ખાલી દાડમનો ગોટો છે, પણ આપણે જોવાનું છે અને કેવો છે. પણ આ મરસી બમ નથી ફોડવાનો અત્યારે, ખાલી આ દાડમ એક ફોડીને તમને બતાવવાનું છે, અપડેટ આપવાનું છે. મજા આવે ને તો થા, ન મજા આવે તો આપણે પછી જોયું જાય કંઈકનું કંઈક. મતલબમાં મજા તો આવે છે ત્યાં મસ્ત મસ્ત હે, ફોડીએ પછી અપડેટ આપી કેવું લાગે એમ.
સાહેબ જો આમ દિવાળી કરે છે, એ કઈ ખેગું છે, પણ હું તો બહુ બીવું હો બાપરે બાપ. ભાગો લે, હું તો એમ કહું ભાગો એમ.
એટલે પણ તો દિવાળી બોલાય દે હું તું બીવ
એ બાપા રે, એ હું તો બહુ બીવું હો પછી.
એમને હકશે કે નહીં હકે?
લે એ હગીને જો હવે
નહીં હગે, વાઈટ નથી અહીંયા.
એવું હે. એ શું છે એવડું ઈ? હે સાહેબ, એ શું કહેવાય?
હા ગોટો.
ગોટો એટલે ફાટશે કે શું થાય?
હા નહીં દાડમ થા.
તો વાંધો નહીં. એ બાપા રે, બહુ બીવું. એ હાઈકુ. હા.
વાહ ગાઈસ વાહ, કેમ છો એ ફેમિલી? જોરદાર, પૈસા વસૂલ. મારા વાલા આ ફ્લાઇટ તો લેવાય, આ ફોડજો. હવે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરી દો, શેર કરો. મળશું બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતા, બાય બાય ને હેપી ધોકો બધાય.